હવે સમાચારોમાં આગળ વાત કરવામાં આવે તો 14મી જાન્યુઆરીના રોજ દેશભરમાં મકર સંક્રાંતિનો તહેવાર ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવતો હોય છે. જ્યાં આ તહેવારને લોકો પતંગ ઉડાવી અને ધામધૂમથી ઉજવે છે, ત્યારે ઉત્તરાયણના દિવસે સુરતી લાલાઓ કેવી રીતે આનંદ અને ઉત્સાહ સાથે પતંગ ચગાવી રહ્યા છે અને વિશેષ રૂપથી સુરત શહેરમાં મુંબઈથી ખાસ મહેમાનો આવી પતંગની મજા માણી રહ્યા છે. આવો સાંભળીએ.
हम स्पेशली मुंबई से आए हैं यहाँ पे सूरत में उत्तरायण सेलिब्रेट करने, because हमने सुना है गुजरात में काफ़ी अच्छे से सेलिब्रेट किया जाता है और हम देख भी सकते हैं यहाँ पे मज़ा आ रहा है हमें काफ़ी। तैयारी, हमें बोला गया था कि यहाँ पे खाने के लिए काफ़ी, मतलब आज के दिन अच्छे से स्वीट्स बहुत मिलते हैं, खमण ये सब खाने मिलेगा और हमने खाया भी, अच्छा लगा, हमें मज़ा आया। और अभी हमें आता नहीं उतना, बट हम सीख रहे हैं सबसे यहाँ पे कैसे उड़ाना चाहिए पतंग।
તૈયારી એમાં એવું છે, નાના છોકરાઓ સવારથી 5 વાગ્યાથી ટેરેસ પર ધાબા પર આવી ગયા છે અને અમારા પ્રમુખે બધા સાથ આપીને બધા જ 196 લોકો અમે બધા ઉપર મોજ મસ્તી કરીએ છીએ. અત્યારે ખાવા પીવામાં અત્યારે બધા લાડુ ને તલના લાડુ, ચીકી ને બધું ઉપર લાવીને બધા મોજ મસ્તી કરે છે. હું ખાલી એક સલાહ આપું છું કે ચાઇનાની દોરી ના વાપરો, બરાબર? લોકો આવર જવર કરે છે, લોકો નાના બાળકો જેનું ગળું કપાય છે એને ખબર છે કે કઈ રીતે શું થાય છે. પક્ષીઓ હોય છે, આપણા નાના બાળકો હોય છે, જે ગાડી ચલાવે છે એ લોકો માટે થોડું વિચારો, ચાઇનાની દોરી ના વાપરો.
ઉત્તરાયણ આજે અમે સવારથી 8 વાગ્યાથી સ્પીકર બીકર બધું લગાવી દીધું હતું. સવારથી છોકરાઓ ફૂલ એન્જોય કરે છે. અમે પણ અહીંયા ફેમિલી સાથે ફૂલ એન્જોય કરીએ છીએ. નાસ્તા પાણી, પતંગ ચગાવો, કાયપો જ છે. જબરજસ્ત મજા આવી રહી છે. આજના દિવસે તહેવાર એકદમ આનંદથી મજા માણી રહ્યા છે.
આપના હું કહેવાય, હિન્દુઓ માટેનો સૌથી બેસ્ટ તહેવાર છે ઉત્તરાયણ, જેમાં બધા જ સાથે મળીને અગાસી પર કાં તો પછી પેચ કાપવાના, તરફ મસ્ત એન્જોયથી આ તહેવારને મનાવવામાં આવે. ખાવા પીવા માટે તો આપણે ફેમસ ઉત્તરાયણમાં આવી જ જાય ચીક્કી અને લાડુ. તો ચીક્કી અને લાડુ ખાવા માટે તો લોકો દૂર દૂરથી અહીંયા સુધી આવે છે.